ખેડૂત મિત્રો, અત્યારે ન્યૂયોર્ક કોટન વાયદા અને રૂની ગાંસડીના વાયદામાં મોટા ઘટાડા સાથે કડાકાઓ અત્યારે થઈ રહ્યા છે. આજે તારીખ ત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ ભારતીય સમય મુજબ આઠ વાગ્યે અને પંચાવન મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો જુલાઈ બે હજાર ચોવીસનો ત્રણ પોઈન્ટ ઇઠ્ઠોતેર જેટલો ઘટીને સત્યોતેર પોઈન્ટ બત્રીસની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો જુલાઈ બે હજાર ચોવીસનો વાયદો પણ આઠસો ચાલીસ રૂપિયા જેટલો ઘટીને સત્તાવન હજાર સાતસોની આસપાસ આઠ વાગ્યે અને પંચાવન મિનિટની આસપાસ જોઈ શકાય છે. ગુજરાતમાં ગામડે બેઠા કપાસના ભાવમાં પણ છેલ્લા ઘણા દિવસોથી સતત ઘટાડાનો દોર જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં આજે વીસ કિલોના કપાસના ઊંચામાં ઊંચા ભાવ ચૌદસો ચાલીસથી પંદરસો અઠ્ઠાવન સુધી બોલાયેલા હતા. એવરેજ સરેરાશ કપાસની ગુણવત્તા મુજબ ઘણા બધા વિસ્તારોમાં ચૌદસો પચાસથી પંદરસો પાંત્રીસ સુધી કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ ગામડે બેઠા બોલાઈ રહ્યા છે તેવી માહિતી અમને ખેડૂતો દ્વારા કોમેન્ટ દ્વારા મળી રહી છે. તમારા વિસ્તારમાં આજની તારીખે અત્યારે કેવા ભાવ તમારા વિસ્તારમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા બોલાઈ રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને નવી અપડેટ તમારી પાસે હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અને પંદરસો પાંત્રીસથી ઉપરની સપાટીએ કપાસના ભાવ તમારા વિસ્તારમાં બોલાતા હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.